Ankleshwar GIDC police મથકે દિલીપભાઈ ચંદુભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગઈકાલે સાંજે તેમના ગામમાં ચૈતરભાઈ વસાવા આવ્યા હોવાથી તેઓ મળવા માટે ગયા હતા. ત્યારબાદ તેઓ તેમના ફળિયામાં પહોંચ્યા હતા, જ્યાં તેમની કાકી સાથે સાયકલ પર બેસી વાત કરી રહેલા ગામના રાકેશભાઈ વસાવા એકદમ સાયકલ પરથી ઉતરી જઈ તેમની કાકી સંગીતાબેન ઉર્ફે ટીનુબેનને 2થી 3 તમાચા ઝીકી દીધા હતા, જેને લઈને તેઓ તેમને છોડાવવા માટે વચ્ચે પડતા તેમના કોસમડી ગામના સરપંચ અજીતભાઈ વસાવા તથા તેમના પિતા ચિમનભાઈ તથા તેમના ગામના સુખદેવ વસાવાએ હાથમાં લાકડી, સળિયા તેમજ બેટ લઈને આવી દિલીપભાઈ પર હુમલો કરી દઈ માર્યા હતા. જોકે વચ્ચે છોડાવવા પડેલા તેમના કાકાના દીકરા અનિલભાઈ રમેશ વસાવાને ચિમનભાઈએ સળિયાથી માથાના ભાગે મારી દેતા અનિલભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. જે અરસામાં અજીતભાઈ, રાકેશભાઈ અને સુખદેવે હાથમાંની લાકડી બેટ વડે ફરિયાદી દિલીપને હાથ અને પગના ભાગમાં માર મારતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા દિલીપભાઈને હાથની આંગળી ફ્રેક્ચર થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જ્યારે અનિલભાઈને માથામાં 5 ટાંકા આવ્યા હતા. પોલીસે ફરિયાદી દિલીપભાઈ વસાવાની ફરિયાદના આધારે કોસમડીના સરપંચ અજીતભાઈ વસાવા, તેમના પિતા ચિમન વસાવા, તેમના સાળા સુખદેવ વસાવા અને રાકેશ વસાવા તમામ રહે કોસમડી નાઓ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા. મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી, ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો. એ લોકો ભાજપ પક્ષમાં. મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે. ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો. હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભીને કાકીને માર્યા છે એ લોકોએ.